કદરા ઘો ગાઈ માઈ રે મને કદરા ઘો દી દને ના રે જોયો તારે મારે કદરા ગો સદાઉ દો ધો ગાઈ તારે મા I'm gonna die

Vi સાટ વર્ષે ભગવાન મળો મળો કદરા વર્ષે મે સાટ વર્ષે ભગવાન મળો સરી ઓર નામે ગુલી કોડી ગુલી ગઈ હરિ નામે ને બો ભગવાન મણા લી દે મળા આમ તો ટીપટાર રે બોલ રે છા મન કેરો આટમાં દુકાના કરે છા આરે મન કે મળકે રેણું મન કે પાણ જળ કે રેણું જળ કે કે જળ

વાલ્મી બોલો હા ભણજાવી હા બન્યા લોકો ગણેશ મહારાજ હિલો લોકો ઉડે ચલ ચાર પાંચ તાર સારું સાત આઠ ચલ ગયા છે હા રેજ દુનિયામાં ગાડી પર લગાવી લેતા કઈ કરો કઈ જ કરો કઈ જ બોલાું બોલું નહીં સળગે ની પબ્લિકી નાસ્તો જાય આદેથી બોડી ના તો જાય તુ વાનકડે બારો માલ જસુ યો મ દાસુની કાઈ નહીં દાસુન માં તેજે બોલું છું તો એ સર કરે ભાઈઓ જીવને માન વિચાર કરો જીવને વિચાર દે કદરા ગો સજાય જીતને નરે એ ધોયો કાયા

ભજન બેઠો ભજન ઊંચી નીચે હવેલીસણ ગોરી હવેલી બેસણો ઊંચો આપણું બંજારા ઊંચો રે

રંગાવી નામે રંગાવીરાઘુભાઈ સમજાયો બંગલા રંગ રંગારે છે હું કાબલા વારે આનું જેલી રહ્યું તાર તું દેખ કુછ ન દેખું ચારા ચાર લડે સમજાય જો આ દેખ આનું ઓઘામ નીની મમ્માને ફેક દો પોતા મમ્માને પાણી માં એ ગરીબ માણસ આંગળી ફેકો એ હાનું કેશન આવ રે તરજું આનું કેશન કરે તું તર પાણી ગનિયા બેટા મર્યાયી લો સાંભળીએ પિયડકા સારા ની ફાશી દેતો હાપતિ

મોટો છે હન નાનક્યા દસ મિનિટ કમી નાખી ચાલે છે અમારો સંદીપ મહારાજ ગણેશ પાછો બોલે છે રજા લઉ જય સેવાલાલ જય સેવા કર ગણેશ ખોજ લે ભ્રમર ગુંજારતા શરદ ભાઈ સુસુમના નીરતા નિર્મળે તીર પે પ્યાસ જાય જે ઈડા પિંગળા અને સુસુમના સમજે ના સમજ સમજ કે સમજો સમજના એક સમજ હૈ સમજ સમજ કે ના સમજો સમજો